તમને જે પણ વેરાયટીઝ હું આજની વિડીયોમાં બતાવવાની છું ને, હા, એમાં આટલા બધા કલર ઓપ્શન મળી જાય છે. મતલબ છ પીસ છે, આઠ પીસ છે, બાર પીસ છે, આ ટાઈપના અલગ અલગ જે છે એક જ ડિઝાઇનમાં ડિફરન્ટ ડિફરન્ટ કલર ચાર્ટ આપણી પાસે અવેલેબલ હોય છે. એક બિઝનેસમાં આવવા માંગો છો, નવું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો, તો એક વખત ઇશિતા હાઉસના આર્ટિકલ જરૂરથી ચેકઆઉટ કરો. બનારસી કોન્સેપ્ટમાં આ ટાઈપના જે છે તમને અહીંયા સિક્વન્સની સાથે કોમ્બિનેશન્સ મળી જશે. લિનન બેઝડ ફેબ્રિક પર તમને અહીંયા વિવિંગ કોન્સેપ્ટ મળશે અને સાથે ફ્લોરલ ટચઅપ મળી જશે. આમાં તમારું પોતાનું બ્રાન્ડિંગ કરાવી શકો છો અને ઇનફેક્ટ આપણી પાસે ડિફરન્ટ ડિફરન્ટ પેકિંગ ઓપ્શન પણ મળી જાય છે. પછી જે ટાઈપની સાડીની ફોલ્ડ હશે, હા, એ ટાઈપનું જે છે તમને પેકિંગ અહીંયા અવેલેબલ થઈ જશે. કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે. બેસ્ટ ક્વોલિટીની હંડ્રેડ પર્સન્ટ આપણે ક્વોલિટી વાઇઝ કલેક્શન પ્રોવાઈડ કરીએ છીએ અને મેન્યુફેક્ચર રેટ્સ આપીએ છીએ. નમસ્તે મિત્રો, ફરી એક વખત ઇશિતા હાઉસના એક નવા વિડીયોમાં તમારું ખૂબ જ દિલથી સ્વાગત છે. અને આજે જે છે તમને વેરાયટીઝ બતાવવાની છું, કોટન એન્ડ સિલ્ક સાડીઝના આર્ટિકલ્સ છે. બહુ બધી નવી રેન્જ છે અને બહુ બધા નવા આર્ટિકલ્સ છે, તો એ તો આપણે જોશું જ, પણ એના સિવાય પણ જે નવા વ્યુઅર્સ છે જે આપણે જોઈ રહ્યા છે, તો એમને આપણે જણાવી દઈએ કે ઇશિતા હાઉસ જે છે એ શું છે અને કેવી રીતે કામ કરે છે. Ishita House first of all Surat ગુજરાતની સૌથી મોટી ફેક્ટરી આઉટલેટ છે કે જે તમને વુમન્સ વેરના બધી જ ટાઈપના કલેક્શન એક જ છતની નીચે ડિરેક્ટ મેન્યુફેક્ચર રેટમાં પ્રોવાઈડ કરે છે. પછી કુર્તી હોય, રેડીમેડ ડ્રેસીસ છે, ડ્રેસ મટીરિયલ છે, સાડી છે, લહેંગા છે, દુપટ્ટા છે, ફેબ્રિક છે. ઇનફેક્ટ અહીંયા આપણી પાસે નાઇટીના પણ કલેક્શન અવેલેબલ થઈ જશે. તો જ્યારે પણ સુરત ગુજરાત આવો છો ને, તો એક વખત ઇશિતા હાઉસ જરૂરથી વિઝિટ કરજો. અહીંયા તમને બલ્ક વાઇઝ બધા જ ટાઈપના કલેક્શન જે છે એ મળી જશે. જે લોકો ઘરે બેસીને પણ પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગે છે એમના માટે પણ મોસ્ટ welcome. વીસથી પચીસ હજારનું એક મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ કરી અને તમારું પોતાનું બિઝનેસ જે છે તમે સ્ટાર્ટ કરી શકો છો. હવે આજનું કલેક્શનની વાત કરીએ તો આપણે કોટન સિલ્ક સાડીઝના કલેક્શન જોવાના છીએ. માત્ર ને માત્ર વન ફોર્ટી ફાઈવ, એકસો પિસ્તાલીસ રૂપિયાથી આપણી પાસે સાડીઓના કલેક્શન મળવાના સ્ટાર્ટ થાય છે અને મેક્સિમમ રેન્જની વાત કરીએ તો પંદર હજાર રૂપિયા સુધીની રેન્જ તમને અહીંયા મળી જશે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે, તો ઓનલાઈન પર તમે આપણી ટીમ સાથે જોડાઈ અને પર્ચેસિંગ કરી શકો છો. જેના માટે જે સ્ક્રીન પર નંબર દેખાય છે ત્યાં કોલ કરશો તો લાઈવ વિડીયો કોલની ફેસિલિટી તમને મળી જાય છે. કલેક્શન જોતા જોતા વાત કરીએ કે કઈ ટાઈપની વેરાયટીઝ છે અને તમે કેવી રીતે ઓર્ડર કરી શકો છો. ફર્સ્ટ ઓફ ઓલ તમે અત્યારે જે આ સ્ક્રીન ઉપર જે સાડી જોઈ રહ્યા છો, જે ફોટોમાં જે સાડી છે, હા, એ જ આર્ટિકલ હું તમને હમણાં બતાવીશ, જેમાં સેમ પેટર્ન અને સેમ પ્રિન્ટ જે છે એ તમને જોવા માટે મળી જશે. કોટન બેસ્ડ ફેબ્રિકમાં આ ડિઝાઇન કરવામાં આવેલી છે અને આ પર્ટિક્યુલર જે છે એક સાડીનું ડિઝાઇન હું તમને બતાવું છું. અને આ જે છે એક કેટલોગ કલેક્શન છે, મતલબ કે તમને જે પણ વેરાયટીઝ હું આજની વિડીયોમાં બતાવવાની છું ને, હા, એમાં આટલા બધા કલર ઓપ્શન મળી જાય છે. મતલબ છ પીસ છે, આઠ પીસ છે, બાર પીસ છે, આ ટાઈપના અલગ અલગ જે છે એક જ ડિઝાઇનમાં ડિફરન્ટ ડિફરન્ટ કલર ચાર્ટ આપણી પાસે અવેલેબલ હોય છે. જો તમારે કેટલોગ કલેક્શન જોઈતો હોય તો કેટલોગ કલેક્શન પણ મળી જશે અને જો તમારે પર્ટિક્યુલર જે છે મતલબ જે નોન કેટલોગ કલેક્શન જોઈતા હોય તો એમાં પણ તમને કલર ચાર્ટ આવી રીતે અવેલેબલ થઈ જશે. વિથ ફોટોગ્રાફ્સ બધા જ આર્ટિકલ્સ તમને મળતા હોય છે. તો અલગથી તમારે બહારથી મતલબ કેવું હોય ને કે ફોટોગ્રાફી આ તે કરવાની કંઈ જરૂર નહીં પડશે. જો ઓનલાઈન પણ તમારે બિઝનેસ કરવું હોય તો તમે આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. ફર્સ્ટ આર્ટિકલ જે છે એ તમે જોઈ શકો છો કે કોટન બેઝડ ફેબ્રિકમાં છે, જેમાં તમને અહીંયા આપણી બોર્ડર કોન્સેપ્ટ જોશો તો બોર્ડર કોન્સેપ્ટમાં બંને સાઈડ જે છે ડબલ બોર્ડર કોન્સેપ્ટ આપણી પાસે મળી જશે, ડબલ સાઈડ બોર્ડર કોન્સેપ્ટ મળશે, જેમાં વિવિંગ કોન્સેપ્ટની ડિઝાઇન રહેવાની છે. હવે વિવિંગ એટલે શું એ પણ થોડુંક તમને આઈડિયા આપી દઉં. વિવિંગ કોન્સેપ્ટ એટલે કે જરી વર્ક હોય છે, જે મશીનરી વર્ક મતલબ મશીનથી થતું હોય છે એ વર્ક, અને એ ફિનિશિંગ લેવલ એનું જોવા જશો તો તમને હંડ્રેડ પર્સન્ટ બેસ્ટ જ મળવાનું છે, કારણ કે આપણે જે મટીરિયલ યુઝ કરીએ છીએ ને એ હંડ્રેડ પર્સન્ટ બેસ્ટ ક્વોલિટીની વેરાયટીઝ જ યુઝ કરીએ છીએ. તો તમને જે પણ વેરાયટી અહીંયાથી પરચેસ કરશો ગેરંટેડ ફેબ્રિકમાં જ રહેવાનું છે. અલગ અલગ રેટ વાઇઝ જે છે તમને અહીંયા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે, તો તમે તમારા ટેસ્ટના અકોર્ડિંગ અહીંયાથી સિલેક્શન પણ કરી શકો છો. પર્ટિક્યુલર ડિઝાઇન્સમાં બાર કલર ઓપ્શન હોય છે, તો એમાં પણ તમારે જે પર્ટિક્યુલર ડિઝાઇન્સ જોઈતી હોય એ હિસાબથી તમે સેટ વાઇઝ કલેક્શન અહીંયાથી પરચેસ કરી શકો છો. પ્યોર કોટનમાં, ખાદી કોટનમાં આપણી પાસે અલગ અલગ વેરાયટીઝ મળી જશે. ડબલ કલર કોન્સેપ્ટની સાથે એક જ સાડીમાં ડબલ કલર કોમ્બિનેશન્સ મળશે અને તમને સાથે જ થ્રેડ વિવિંગનું કોમ્બિનેશન પણ મળવાનું છે, જે બોર્ડરમાં એક લુક તમને જોવા માટે મળી જાય છે. આ ટાઈપના આર્ટિકલ્સ જે છે બહુ જ સોબર અને જે છે એને બિલોંગ કરે છે અને વેરાયટીઝ તમે જે જોઈ રહ્યા છો ડિરેક્ટ આપણે ફેક્ટરી રેટમાં પ્રોવાઈડ કરીએ છીએ. પ્રિન્ટ તો તમે જોઈએ જ છે, પણ એના સાથે તમે જોઈ રહ્યા છો અત્યારે એ એમ્બ્રોઇડરી વર્ક છે. ટોટલી એમ્બ્રોઇડરી વર્કની સાથે તમને આ આર્ટિકલ અવેલેબલ થવાનું છે, જેમાં બોર્ડર કોન્સેપ્ટમાં પણ થ્રેડ વિવિંગનું કોમ્બિનેશન તમને મળી જશે. તો કોટનમાં તમારે વર્ક ઓપ્શન પણ જોઈતું હશે તો વર્ક ઓપ્શન પણ મળી જાય છે, એટલે એટલે કે વિવિંગ કોન્સેપ્ટ તો મળે જ છે, પણ સાથે સાથે એમ્બ્રોઇડરી વર્ક અને પ્રિન્ટ કોન્સેપ્ટ તમને જોવા માટે મળી જશે. પછી આવીએ સિલ્ક સાડી પર, તો સિલ્કમાં તમને ઓર્ગેન્ઝા સિલ્ક આર્ટિકલ મળી જશે. આ જે ડિઝાઇન તમે જોઈ રહ્યા છો એ totally organza silk based fabric use કરવામાં આવેલું છે, જેમાં સિંગલ કલર ટોનમાં તમને આખું ડિઝાઇન મળવાનું છે. ફિગર કોન્સેપ્ટ આમાં બોર્ડર કોન્સેપ્ટમાં યુઝ કરવામાં આવ્યું છે અને ઓવરઓલ જે છે એક લેરિયાનું જે પેટર્ન હોય છે, હા એ ટાઈપનું લાઇનિંગ, ક્રોસ લાઇનિંગ પેટર્નમાં જે છે તમને આ વિવિંગ કોન્સેપ્ટ મળી જશે. જો તમને પર્ટિક્યુલર વિવિંગ કોન્સેપ્ટની જેમ જ ફ્લોરલ ડિઝાઇન પસંદ હોય છે તો તમે આ ટાઈપના અલગ અલગ વેરાયટીઝ પણ ચેકઆઉટ કરી શકો છો. લિનન બેઝડ ફેબ્રિક પર તમને અહીંયા વિવિંગ કોન્સેપ્ટ મળશે અને સાથે ફ્લોરલ ટચઅપ મળી જશે અને ફ્લોરલ ડિઝાઇન પણ તમે જે જોઈ રહ્યા છો એ થ્રેડ વિવિંગથી બનાવવામાં આવ્યું છે. તો જે પણ વેરાયટીઝ છે હંડ્રેડ પર્સન્ટ જે છે એક્યુરેટ જેવું બોલવામાં આવે છે, હા એવું જ આર્ટિકલ તમને અહીંયાથી મળશે. હવે જે આર્ટિકલ બતાવું છું એમાં પણ તમારે જો કોઈ સેટ વાઇઝ કલેક્શન જોઈતા હોય તો એ પણ તમે પરચેસિંગ કરી શકો છો. અહીંયાથી તમારે લેવાનું રહેશે સ્ક્રીનશોટ જે પણ સાડી તમને પસંદ આવે છે એનું, અને આપણા ટીમ એક્ઝિક્યુટિવના નંબર જે સ્ક્રીન પર બતાય છે ત્યાં તમારે એમને વોટ્સઅપ કરવાનું રહેશે, ત્યાંથી તમને રેટની જાણકારી મળી જશે. ઇનફેક્ટ આપણી પાસે જે છે બધા જ આર્ટિકલમાં પ્રાઇસ ટેગ જે છે એ લગાવેલા જ છે, કે જેથી કરીને તમારી સાથે ડબલ રેટવાળા કોઈ પણ જાતના ફ્રોડ નથી થવાના. તમે ઓનલાઈન પરચેસ કરો કે અહીંયા વિઝિટ કરીને પરચેસિંગ કરશો, રેટ જે છે એ તમને સેમ જ મળવાના છે.
નેક્સ્ટ આર્ટિકલ જે છે એ અગેન સિંગલ ટોનમાં રહેવાનું છે કલર કોમ્બિનેશન, અને એમાં સાથે જે છે થ્રેડ વિવિંગનું કોન્સેપ્ટ તમને મળી જશે. આ ટાઈપની વેરાયટીઝ જે છે સૌથી વધારે ડિમાન્ડિંગ હોય છે અને લોકો આ ટાઈપના આર્ટિકલ્સ જે છે <clears throat> prefer પણ કરતા હોય છે પરચેસ કરવા માટે. બહુ બધા લોકો હોય છે કે જે સ્પેશિયલી યુનિફોર્મ્સ માટે પણ સાડીઝનો યુઝ કરતા હોય છે. તો જો તમારે પણ એવા કોઈ તમારા સ્ટોરમાં છે કે તમારી કંપનીમાં છે કે એવી રીતે તમે યુનિફોર્મ માટે પણ કોઈ સાડીઝના કલેક્શન ફાઇન્ડ આઉટ કરો છો, તો બલ્ક ઓર્ડરથી તમે અહીંયા પર્ટિક્યુલર ડિઝાઇન અને પર્ટિક્યુલર કલર ચાર્ટ પણ અહીંયાથી સિલેક્ટ કરી શકશો. જેમાં લિનન કોટન છે, કોટનમાં આપણી પાસે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ મળી જશે, રેગ્યુલર કોટન બેઝડ ફેબ્રિક પણ મળી જશે અને સિલ્ક સાડીઓમાં પણ એક હ્યુજ કોન્સેપ્ટ તમને જોવા માટે મળી જશે. જો તમે એક બિઝનેસમાં આવવા માંગો છો, નવું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો, તો એક વખત ઈશિતા હાઉસના આર્ટિકલ જરૂરથી ચેકઆઉટ કરો. બનારસી કોન્સેપ્ટમાં આ ટાઈપના જે છે તમને અહીંયા સિક્વન્સની સાથે કોમ્બિનેશન્સ મળી જશે. આ ટાઈપના આર્ટિકલ્સમાં સ્ટોન વર્ક મળી જશે. આમાં તમને જે છે અલગ અલગ કોમ્બિનેશન્સની વાત કરીએ તો નાના મોટા બુટ્ટા વર્કનું કોમ્બિનેશન પણ મળી જાય છે. કલર ચાર્ટની વાત કરીએ તો પર્ટિક્યુલર ડિઝાઇન્સમાં કલર ચાર્ટ પણ અવેલેબલ થઈ જશે. બસ કન્ડિશન યાદ રાખવાની છે કે સેટ વાઇઝ જ આપણે ડીલ કરીએ છીએ, સિંગલ પીસીસમાં નહીં. વેરાયટીઝ બધી જ ટાઈપની અહીંયા તમને મળશે, પણ યા તો અહીંયા વિઝિટ કરીને પરચેસિંગ કરવાનું રહેશે યા તો પછી તમે ઓનલાઈન આપણી ટીમ એક્ઝિક્યુટિવ સાથે જોડાઈ શકો છો. પેથાની કોન્સેપ્ટમાં જો તમને આર્ટિકલ્સ ગમતા હોય તો એમાં પણ આપણી પાસે બહુ બધી રેન્જ અવેલેબલ છે, જેમ કે સિક્વન્સનું કોમ્બિનેશન છે, પછી એમ્બ્રોઇડરી વર્કવાળું કોમ્બિનેશન છે, પછી સ્ટોન વર્કવાળું કોમ્બિનેશન છે. એમાં પણ આપણી પાસે બહુ બધા અલગ અલગ વેરિએશન્સ જે છે એ તમને પર્ટિક્યુલર ડિઝાઇન્સમાં પણ જોવા માટે મળી જાય છે. અને જે મલ્ટી કલર થ્રેડ વર્ક હોય છે, જેને આપણે પેથાની કોન્સેપ્ટ કહીએ છીએ, તો એ વેરાયટીઝ પણ આપણી પાસે અહીંયા એક હ્યુજ કોન્સેપ્ટમાં જોવા માટે મળશે. આપણી પાસે સિલ્ક સાડીમાં એ ટુ ઝેડ વેરાયટીઝ છે. તમે કોઈ પણ સ્ટેટથી બિલોંગ કરતા હો અને તમે જે સાડીના કલેક્શન જોતા છો એના સિવાય પણ જે પર્ટિક્યુલર પણ તમારા કોઈ ટેસ્ટ હોય તો એ ઇઝીલી તમે અહીંયાથી મંગાવી શકશો. એના માટે આપણા ટીમ એક્ઝિક્યુટિવનો કોન્ટેક્ટ ખાસ કરવો. અને ખાસ તમને પેકિંગની વાત કરીએ તો આ ટાઈપના ડિફરન્ટ પેકિંગ ઓપ્શન પણ મળી જશે. ઇનફેક્ટ આપણે બહુ બધી વખત જોતા હોઈએ છીએ કે હવે હું તમને એઝ it is જે છે સાડી હું તમને પેક કરી અને એક પ્લાસ્ટિકની બેગમાં પેક કરીને આપી દઈશ, તો બટ ઓબ્વિયસ છે કે હું એને વધીને હવે હજાર રૂપિયાની સાડી હશે તો એને બારસો રૂપિયા સુધી હું આરામથી સેલ કરી શકીશ. પણ એ જ સાડીને જ્યારે હું બોક્સ પેકિંગમાં પ્રોપર રીતે પેકિંગ કરીને આપું છું તો એના આરામથી મને પંદરસોથી અઢારસો રૂપિયા જે છે હું કસ્ટમર પાસેથી લઈ શકું છું. પ્રેઝન્ટેશન બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે પેકિંગ પણ પ્રોપર કરી અને કસ્ટમર્સને આપશો તો એ બહુ સારું એક બેનિફિટ રહેશે. તો આપણી પાસે અહીંયા પેકિંગ ઓપ્શન પણ અવેલેબલ છે. આ ટાઈપના બોક્સ પેકિંગ જે છે એ તમે પણ અહીંયાથી પરચેસ કરી શકો છો. આના નોમિનલ જે ચાર્જિસ હોય છે એ તમારે પે કરવાના રહેશે. આ પુઠ્ઠાનો સિમ્પલ બોક્સ પેકિંગ છે, આમાં તમારું પોતાનું બ્રાન્ડિંગ કરાવી શકો છો અને ઇનફેક્ટ આપણી પાસે ડિફરન્ટ ડિફરન્ટ પેકિંગ ઓપ્શન પણ મળી જાય છે. પછી જે ટાઈપની સાડીની ફોલ્ડ હશે, હા, એ ટાઈપનું જે છે તમને પેકિંગ અહીંયા અવેલેબલ થઈ જશે. તો તમારે ખાલી આપણા ટીમ એક્ઝિક્યુટિવને કોન્ટેક્ટ કરવાનો રહેશે. જે ટાઈપની પણ સાડીઓ જોઈએ છે એ ટાઈપની સાડીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. પેકિંગ પેકિંગ ઓપ્શન, મતલબ મેં તમને જણાવ્યું કે અલગ અલગ ટાઈપના પેકિંગ ઓપ્શન પણ તમને અહીંયા મળી જશે. કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે. બેસ્ટ ક્વોલિટીની હંડ્રેડ પર્સન્ટ આપણે ક્વોલિટી વાઇઝ કલેક્શન પ્રોવાઈડ કરીએ છીએ અને મેન્યુફેક્ચર રેટ્સ આપીએ છીએ. અને એક જ છતની નીચે બધી જ ટાઈપના કલેક્શન જ્યારે મળી જતા હોય તો બીજે કશે જઈ અને ટાઈમ વેસ્ટ કરવા જેવી વસ્તુઓ કરવાની જરૂરત જ નથી. એક જ જગ્યા Ishita house factory outlet visit કરો, બધી જ ટાઈપની વેરાયટીઝ તમને મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થઈ જશે. આજના કલેક્શન કેવા લાગ્યા છે કોમેન્ટ કરી અને ખાસ જણાવજો. કોઈ પણ જાતના સજેશન્સ હોય તો એ પણ તમે અમને કમેન્ટ કરી અને શેર કરી શકો છો. બાકી આ ટાઈપના નવા કલેક્શન જોવા માટે આપણી મેઇન ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સાથે સાથે આપણી મેઇન ચેનલ છે ઈશિતા હાઉસ મેન્યુફેક્ચર કરીને, એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને નવા કલેક્શનના અપડેટ તમને મળતા રહે. તો મળશું આપણે આગળની વિડીયોમાં કંઈક નવા કલેક્શનની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.